પારડી કોટલાવમાં વન વિભાગના બીટ ગાર્ડે કાર ચાલક મિત્ર સાથે નશામાં બે બાળકોને અડફેટે લીધા. પારડી સ્ટેશન કોટલાવ રોડ ઉપર કાર ચાલક અને તેનો મિત્રો ફોરેસ્ટ વિભાગના બીટગાર્ડ નશાની હાલતમાં કારથી બે બાળકોને અડફેટે લીધા હતા. એક બાળકને ગંભીર ઈજા થતાં સીટી સ્કેન સહિતની સારવાર માટે મોહનદયાળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કારમાંથી દારૂની ચાર જેટલી બોટલો મળી આવતા પોલીસે પ્રોહિબિશન સહિત અકસ્માતનો ગુનો નોંધ્યો હતો. નાનાપોંઢા ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતા સરકારી કર્મચારી દારૂના નશામાં પકડાતા ગ્રામજનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. પારડી સ્ટેશન રોડ કોટલાવમાં કાર નંબર GJ 15 CH 7038નો ચાલક પાર્થ મહેશ પટેલ, રહેવાસી કોટલાવ અને તેનો મિત્ર નાનાપોંઢા ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતા જીગર રમેશ રાજપૂત, રહેવાસી જૂની મામલતદાર પારડીનાઓએ પૂર ઝડપે હંકારી લાવી સાયકલ ચલાવતા સ્થાનિક બે બાળકોને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં સ્થાનિકો દોડી આવ્યા હતા અને ઘટના સર્જી બંને કાર ચાલક ભાગવાનો પ્રયાસ કરતા લોકોએ ઝડપી પાડ્યો હતો અને કાર નીચેથી બંને બાળકો યુગ જિગ્નેશ પટેલ, ઉંમર વર્ષ 8 અને આરવ અમિત પટેલને બહાર કાઢ્યા હતા. યુગને ગંભીર ઈજા થતાં સીટી સ્કેન સહિતની સારવાર માટે મોહનદયાળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કારમાંથી દારૂની બોટલો અને ગ્લાસ મળી આવ્યા હતા અને કાર ચાલક નશામાં કાર હંકારતો હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર ઘટના બાબતે નાનાપોંઢા ફોરેસ્ટ બીટગાર્ડ જીગર રાજપૂત અને કાર ચાલક પાર્થ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. બંને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.